Hello friends, welcome to ICE Rajkot YouTube channel. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, 3 દિવસથી છે ઉપરા છાપરી ઉપરા છાપરી છે એ સરકારી ભરતીના કોઈક ના કોઈક કોઈક ના કોઈક ન્યૂઝ છે એ આવતા રહ્યા છે. એની અંદર જો સૌપ્રથમ છે ગણેશ ચતુર્થીના દિવસે છે પોલીસ કોન્સ્ટેબલ છે એમનું કટ ઓફ છે એ જાહેર થયું. ગઈકાલે છે એટલે કે આપણે મળ્યા હતા રેવન્યુ તલાટી છે એની ડેટ છે એ 14 તારીખ આવી ગઈ. અને આજે છે કે જે ઘણા સમયથી જે પરીક્ષા લેવાની બાકી હતી અને ઘણી બધી છે એ માહિતી આવી રહી હતી કે ભાઈ ફોરેસ્ટ વિભાગની અંદર એક વનરક્ષકની પોસ્ટ છે અને એના કરતા જે ઉપરની પોસ્ટ છે એનું નામ છે ફોરેસ્ટર એટલે કે વનપાલ. તો એની ભરતીના છે એ થોડાક સમય પહેલા છે નાનકડા એવા છે RR એટલે કે રિક્રુટમેન્ટ રૂલ આવ્યા હતા, પણ એની અંદર છે એ જ 33ની જગ્યાએ 35 કરી હતી. પણ આજે છે એ પરીક્ષાની પદ્ધતિ કઈ રીતના હશે, કઈ રીતનું છે એ ફિઝિકલ ટેસ્ટ હશે અને કઈ રીતનું છે સિલેબસ હશે, કેટલા પ્રશ્નો હશે, કેટલું હશે, બધી વસ્તુ છે એ આજે આપણે આની અંદર છે એ મસ્ત મજાનો આ લેક્ચરની અંદર છે એ આપણે જોવાનું છે. મસ્ત મજાનો છે એ રિક્રુટમેન્ટ રૂલ આવ્યો છે કે જેની અંદર આપને તમામ માહિતી છે એ આપી દીધી છે. ઓકે, તો બધા વિદ્યાર્થી મિત્રો છે આ લેક્ચરની લિંક છે શેર કરી દેજો, કારણ કે આ જે ફોરેસ્ટ વિભાગની જે ભરતી છે એની અંદર જે વનપાલ ભરતી છે કે જેને આપણે કહીએ છીએ ફોરેસ્ટર. ઓકે, શું કહેવાય છે તો કે ફોરેસ્ટર, એના નિયમ આવ્યા છે, તો એની આપણે મસ્ત મજાની છે એ ચર્ચા કરવાની છે અને સંપૂર્ણ માહિતી આપને આની અંદરથી છે એ મળી જશે. તો ચાલો એ ભરતી વિશે છે એ આપણે મસ્ત મજાનું છે નોટિફિકેશન આવ્યું હતું, તો એ નોટિફિકેશન છે આપણે એની આપણે ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, એ જે નોટિફિકેશન આવ્યું છે ઓફિશિયલ ગેજેટ આપ જોઈ શકો છો કે ભાઈ notification forest and environment department સચિવાલય ગાંધીનગર, બરોબર છે. આજે તે સરસ મજાનું છે આવી ગયું છે. આની અંદરથી ઓલરેડી એ લોકોએ કીધું છે કે ભાઈ this rules may be called the forester class 3. આ ક્લાસ 3 ની જોબ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ક્લાસ 3 ફોરેસ્ટર, જેને આપણે ઇંગ્લિશની અંદર ફોરેસ્ટર કહીએ છીએ અને ગુજરાતીની અંદર આપણે સ્પેશિયલ આપણે નામ આપીએ છીએ, એનું નામ શું છે તો કે વનપાલની ભરતી. કઈ છે? વનપાલની જે ભરતી છે. ઓકે, એટલે પોલીસ કોન્સ્ટેબલની અંદર કેમ આવે છે કે ભાઈ લોકરક્ષક, આની અંદર છે વનરક્ષક આવે, પણ વનરક્ષક કરતા છે ઊંચી કેડર છે તો એ કોની આવે છે? વનપાલની આવે છે. ખભે 2 સ્ટાર આવે. ઓકે, ખૂબ સરસ મજાની છે એ જોબ છે વનપાલની છે વિદ્યાર્થી મિત્રો ભરતી છે. એના નિયમો મસ્ત મજાના આવી ગયા છે. આની અંદર આખે આખું છે એમ કીધું છે કે ભાઈ આ હાલમાં એક્ઝામિનેશનના જે રૂલ છે એ આપને જે કહીએ છીએ એ પ્રમાણે છે એક્ઝામિનેશનના છે રૂલ આની અંદર રહેશે.
ઓકે, તો આ રૂલ છે એની અંદર કેમ કહેવામાં આવશે? તો કે વિદ્યાર્થી મિત્રો, આ પોસ્ટ છે ફોરેસ્ટરની કહેવામાં આવશે અને આ ફોરેસ્ટરની જે પરીક્ષા છે, ઓકે, ફોરેસ્ટરની પરીક્ષા છે એ ટોટલ બે મોડમાં લેવામાં આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, બે સ્ટેજની અંદર લેવામાં આવશે. એની અંદર જો આપને આ છઠ્ઠા પેરાની અંદર દર્શાવ્યું છે મોડ ઓફ એક્ઝામિનેશન, એટલે કે બે તબક્કાની અંદર લેવામાં આવશે. તો કે પહેલી છે એ લેખિત પરીક્ષા, એટલે કે written test, objective type MCQ, એટલે કે પરીક્ષા છે સૌ પ્રથમ છે એ લેખિત એમસીક્યુ પ્રકારની પરીક્ષા આવશે. ઓકે, અને એમાંથી વિદ્યાર્થી મિત્રો ઉત્તીર્ણ થઈને, એટલે કે એમાંથી પાસ થઈને તમારે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ દેવાની છે. એટલે પરીક્ષા આપણે વિદ્યાર્થી મિત્રો છે એ બે તબક્કાની અંદર લેવામાં આવશે. પહેલા છે શું લેવાશે? તો કે એમસીક્યુ બેઝ પરીક્ષા લેવાશે અને ત્યારબાદ એનું શું આવશે? તો કે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ છે લેવામાં આવશે. એઝ સેમ એઝ જે ફોરેસ્ટની જે ભરતી હતી, જે વનરક્ષકની ભરતી હતી, ફોરેસ્ટ ગાર્ડની, એની જેમ જ તે આની અંદર છે એમસીક્યુ વાઇઝ પરીક્ષા લેવામાં આવશે પહેલા અને ત્યારબાદ છે એ ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ છે એ લેવામાં આવશે. ઓકે, ચાલો, તો આ વાત થઈ હતી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આનો સિલેબસની આપણે વાત કરીએ તો સિલેબસ શું છે? તો કે ભાઈ વિદ્યાર્થી મિત્રો, આખે આખો સિલેબસ છે એ આખે આખો ગુજરાતીમાં છે અને બોર્ડ દ્વારા છે આખે આખો નક્કી થયેલો છે. ચાલો, અને આની અંદર એપ્લિકેશન થી માંડીને બધી વસ્તુ છે, જ્યારે જગ્યા બહાર પાડવામાં આવે, નોટિફિકેશન બહાર પાડવામાં આવે ત્યારે છે એ આપને જણાવવામાં આવશે. ઓકે, તો આની અંદર છે એમ કહેવા માંગ્યા છે. ત્યારબાદ છે આપણે વાત કરીએ તો educational qualification and age limit. વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, આ હાલનો જે RR આવ્યો છે એની અંદર છે એ લોકોએ જાહેર નથી કર્યો, પણ એ ક્યારે સ્પેસિફાઈડ કરશે? તો કે on the date as may be specified in the advertisement by the board, એટલે કે જ્યારે ભરતી પ્રક્રિયા જ્યારે જે બહાર પડશે, જ્યારે છે ભરતી જાહેર થશે ત્યારે એ લોકો જાહેર કરશે. ઓકે, કારણ કે વિદ્યાર્થી મિત્રો, અમને એવું લાગે છે કે ભાઈ આ વનપાલની ભરતી છે તો એની કેડર અને એના જે ગ્રેડ પે છે એના આધારિત છે આ સ્નાતક કક્ષાએ હોય એવું આવી રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ મે બી આ ભરતી છે એ સ્નાતક કક્ષાએ હોય. આપણે કેમ જે ફોરેસ્ટ ગાર્ડની ભરતી હતી એ 12 પાસ ઉપર હતી, પણ આ જે ભરતી છે તો એની અંદર છે 2 સ્ટાર વાળી જોબ છે, ફોરેસ્ટરની જોબ છે, વનપાલની જોબ છે, તો એ સ્નાતક કક્ષાએ લેવાય એવું માનવામાં આવી રહ્યું છે. પણ ફાઇનલ ડિસિઝન છે એ ભરતી જે એ બોર્ડ છે, વનરક્ષકનું જે ભરતી બોર્ડ છે, તો એમના દ્વારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા છે લેવામાં આવનાર છે. એટલે જ્યારે ભરતી આવશે ત્યારે એની અંદર ચોખ્ખું એ સમયે કહી દેશે એવું આ લોકોએ RR ની અંદર લખેલું છે. ટૂંકમાં the board જે ડિસિઝન લે એની અંદર ફાઇનલ હશે. ઓકે, એટલે એ ખાસ યાદ રાખવાનું છે. હવે એક્ઝામિનેશન ની અંદર એપિયર થવાનું છે, તો કે ભાઈ એક છે એમસીક્યુ ની ટેસ્ટ લેવાશે અને ત્યારબાદ છે કઈ લેવાશે? તો કે ત્યારબાદ છે એની અંદર ફિઝિકલ ટેસ્ટ છે એ લેવાનું છે. ઓકે, ખાસ યાદ રાખજો.
ચાલો, ત્યારબાદ જુઓ, હવે જે વિદ્યાર્થી મિત્રો છે એ પહેલી પરીક્ષાની અંદર પાસ થશે, એટલે કે લેખિત પરીક્ષાની પાસ થશે, તો એ જગ્યાના કેટલા? તો કે 15 ગણા જે વેકેન્સીના છે, નંબર ઓફ વેકેન્સીના છે, એ 15 ગણા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે. કેટલા? 15 ગણા વિદ્યાર્થીઓને આ વેકેન્સીની અંદર બોલાવવામાં આવશે. એટલે કે જાણે કે 100 જણની ભરતી બહાર પડી હોય તો એના 15 ગણા વિદ્યાર્થીઓ છે એ લેખિતમાં અપિયર થયા હોય તો લેખિતમાંથી પાસ થયેલા અને ફિઝિકલ ટેસ્ટ માટે છે એ 15 ગણા કેન્ડિડેટ્સ છે એને બોલાવવામાં આવશે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કેટલા? તો કે 15 ગણાને બોલાવવામાં આવશે. એક વસ્તુ યાદ રાખજો કે ભાઈ ફોરેસ્ટ ગાર્ડ અને વનપાલ એ બંને અલગ છે. ફોરેસ્ટ ગાર્ડ એટલે કે વન રક્ષક થશે, કે જેને આપણે એલઆરડી કેમ કહીએ છીએ, લોક રક્ષક. અને પેલા પીએસઆઈ આવે છે તો એની જ જેવું છે. પેલા આવે છે અહીંયા ફોરેસ્ટ ગાર્ડ અને એની કરતા જે ઉપરનું લેવલ છે, ખભે 2 સ્ટાર લાગે છે, તો એને શું કહેવાય છે? વનપાલ કહેવાશે, કે જેને ફોરેસ્ટર છે આપણે કહીએ છીએ. એટલે ઘણો બધો છે એની અંદર ફેર પડે છે. ઓકે, અને ત્યારબાદ ટૂંકમાં એ મેરિટ લિસ્ટ છે એ જ્યારે તમારી લેખિત પરીક્ષા આવશે ત્યારબાદ આખું આવશે ને ત્યારબાદ એ 15 ગણાને બોલાવવામાં આવશે અને એ ક્વોલિફાઈંગ થશે ત્યારબાદ છે એને આખે આખું છે એ આપવામાં આવશે. ચાલો, તો આની અંદર છે એ વેટિંગ લિસ્ટ છે એની વાત કરીએ તો કે ભાઈ પરીક્ષાની અંદર છે પાસ થનાર જે વિદ્યાર્થી મિત્રો હોય એનું કેટલા 20%નું વેટિંગ લિસ્ટ છે બહાર પડશે. કેટલું? 20%નું વેટિંગ લિસ્ટ આ ભરતીમાં છે. કેટલું છે? 20%ની વેટિંગ લિસ્ટ છે. ઓકે, આ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા છે, RR આવ્યા છે, એટલે કે ભરતીના નિયમો આવ્યા છે કે ભાઈ ભરતી છે એ કયા નિયમો અનુસાર લેવાશે. હાલમાં ભરતી બહાર નથી પડી, એટલે એક યાદ રાખજો કે પહેલા કેમ રેવન્યુ તલાટીની ભરતી નિયમો આવ્યા હતા, ત્યારબાદ તરત છે ભરતી આવવાની હતી. તો વિદ્યાર્થી મિત્રો આમાં પણ એમ છે કે જો પેલા નિયમો બહાર પડી ગયા એટલે તરત હવે ભરતી છે એ આવનારા થોડા જ સમયની અંદર છે બહાર પડી જશે. એટલે કે પહેલા કઈ પ્રમાણે ભરતી લેવાય છે એ આખે આખા નિયમો છે. આની ઉપર આખે આખી જે મંડળ પરીક્ષા લેતું હોય છે તો એનો ખ્યાલ આવે ને તમને પણ તૈયારી કરવાનો ખ્યાલ આવી જાય, એટલે આની અંદર ખબર પડી જાય કે આપણે આના મુજબ તૈયારી કરવાની છે. એટલે જ્યારે ભરતી આવે ને ત્યારે આપણે વાટ નહીં જોવાની, અત્યારથી તૈયારી કરવા માંડવાની. ઓકે, ખાસ છે એ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. ચાલો, ત્યારબાદ છે આપણે જોઈએ તો ખાસ આની અંદર હવે જે આપણે પેરામાં જોવાનું છે તો એનો સિલેબસ જોવાનો છે.
ચાલો, જો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, પરીક્ષા છે એની અંદર ટોટલ કેટલા પ્રશ્નો હશે? તો કે ભાઈ, પેપર છે કેટલા ગુણનું હશે? તો કે 200 ગુણનું પેપર હશે, એટલે કે 200 ગુણનું પેપર હશે. એક પ્રશ્નનો 2 માર્ક, એટલે કે કેટલા કુલ પ્રશ્નો કેટલા હશે? તો કે કુલ પ્રશ્નો કેટલા? તો કે 100 પ્રશ્નો હશે, પણ દરેક પ્રશ્નના 2 ગુણ. કેટલા? દરેક પ્રશ્નના 2 ગુણ, એટલે કે ટોટલ 200 ગુણનું પેપર ઓવરઓલ થશે. પણ ખરેખર છે પ્રશ્નો કેટલા પૂછાશે? તો કે 100 પ્રશ્નો જ પૂછાશે. ઓકે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, તમારી બધી માહિતી છે હું બધી આપી દઉં છું. ઓકે, આ વિડીયો અંત સુધી જોજો, તમને આખે આખા RR છે સમજાઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આની અંદર નેગેટિવ માર્ક રહેલા છે. કેટલા છે? તો કે 0.25 નું નેગેટિવ માર્કિંગ રહેલું છે. કેટલા? એક ખોટા જવાબે 0.25 છે એ કપાશે. ઓકે, ખાસ યાદ રાખજો. અને પરીક્ષાનો સમયગાળો છે, the time duration of this written test 3 કલાકનો રહેશે વિદ્યાર્થી મિત્રો. કેટલી? 3 કલાકનો છે સમયગાળો રહેશે. ખાસ યાદ રાખજો. કેટલા? તો કે એક પ્રશ્નના 2 ગુણ, એટલે કે 200 ગુણ. 200 ગુણ ટોટલ ગણવાના છે. પ્રશ્નો કેટલા? 100 પ્રશ્નો. પણ 100 પ્રશ્નોમાં કેટલા છે? તો કે 3 કલાક છે. 3 કલાકનો સમયગાળો છે, યાદ રાખજો. 100 પ્રશ્ન, 200 માર્ક અને 3 કલાકનો સમયગાળો, એટલે વિચારો 3 કલાક 100 પ્રશ્નોમાં, એટલે તમે વિચારી શકો છો. અને 4 સબ્જેક્ટ છે વિદ્યાર્થી મિત્રો આની અંદર લેવામાં આવશે. કેટલા કેટલા? તો કે 4 સબ્જેક્ટ. પહેલો સબ્જેક્ટ છે જીકે. સિલેબસની વાત કરીએ તો પહેલો સબ્જેક્ટ છે જીકે. બીજો સબ્જેક્ટ છે જનરલ મેથેમેટિક્સ એટલે કે મેથ્સ, જનરલ મેથેમેટિક એટલે કે સામાન્ય ગણિત. ત્રીજો સબ્જેક્ટ છે ગુજરાતી લેંગ્વેજ એટલે કે ગુજરાતી ભાષા. આમાં બે આવી ગયું, સાહિત્ય અને વ્યાકરણ બંને આવી જશે, ભાષા લખ્યું છે એટલે. અને ચોથો મેઇન ટોપિક છે કયો છે? તો કે પર્યાવરણ. કેટલો છે? પર્યાવરણનો ટોપિક છે. આની અંદર જીકે છે 25% પૂછાશે. ઓકે, મેથ્સ અને ગુજરાતી છે બોય 12.5 12.5 અને પર્યાવરણ એકલું કેટલા? 50%નું, એટલે કે 25 જેવા પ્રશ્નો છે, 25% જેવા પ્રશ્નો છે એ જીકે ના પૂછાશે. 12.5 12.5 એટલે કે 12 કા 13 પ્રશ્નો છે ગણિતના, કા 12 કા 13 પ્રશ્નો ગુજરાતીના અને 50 જેટલા પ્રશ્નો છે કેટલા પર્યાવરણના અને ઇકોલોજીના પૂછાશે. ઓકે, પર્યાવરણ અને ઇકોલોજી છે એના પૂછાશે. ટોટલ 4 જ વિષયની તમારે તૈયારી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. આ આપણા ગુજરાત રાજ્ય સરકારની ભરતી છે, કેન્દ્ર સરકારની નથી, ગુજરાતના ફોરેસ્ટ વિભાગની છે. ઓકે, જો યાદ રાખજો, 25% ગુણ જીકે ના છે, 12.5% છે કેટલું? તો કે ભાઈ ગુજરાતી, 12.5% ગણિત અને 50% છે એ પર્યાવરણ પૂછાશે. સેમ ફોરેસ્ટ ગાર્ડ નો જ સિલેબસ છે, કોઈ ફેરફાર છે નહીં. ફોરેસ્ટ ગાર્ડ ની અંદર જે હતા એ જ સિલેબસ આની અંદર છે. ઓકે, એ જ સિલેબસ આની અંદર છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે ભાઈ, એક એક પરીક્ષાના એટલે કે એક પ્રશ્નના છે 2 માર્ક તમને છે એલોટ કરવામાં આવશે. અને આની અંદર જે આખે આખું જે સ્ટાન્ડર્ડ રહેશે, એટલે કે પ્રશ્નોનું લેવલ હશે 12 સ્ટાન્ડર્ડ, એટલે કે 12 ધોરણનું રહેશે, એટલે કે 12મા ધોરણ સુધીના તમારે પુસ્તકો વાંચવાના રહેશે. એની અંદર ગણિત આવી જાય, ગુજરાતી આવી જાય, જીકે આવી જાય, એટલે કે પ્રશ્નો પૂછવાનું લેવલ છે એ 12મા ધોરણ સુધીનું રહેશે. આ થઈ પ્રિલિમ પરીક્ષાની વાત. આ થઈ પ્રિલિમ પરીક્ષાની વાત. આ તમે પાસ કરો એટલે 15 ગણા જગ્યાના બોલાવાના છે, 15 ગણા જગ્યાના બોલાવાના છે. અને ફિઝિકલની આપણે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ફિઝિકલ સેમ જે ફોરેસ્ટ ગાર્ડની અંદર હતું એ જ છે વનપાલમાં ફિઝિકલ છે. વનપાલની અંદર સેમ છે ફિઝિકલ છે. તમે પ્રિલિમ્સ પાસ કરો છો તો ત્યારબાદ છે એ પુરુષોને 1600 મીટર રનિંગ આવે છે. કેટલું છે? 1600 મીટર દોડવાનું છે. કેટલા સમયમાં? તો કે 6 મિનિટમાં. કેટલામાં? 6 મિનિટમાં 1600 મીટર દોડવાનું છે. અને જે કોઈ એક્સ સર્વિસમેન હોય તો એમને છે 6.5 મિનિટ દોડવાનું છે. ઓકે, એવી જ રીતના બહેનો છે તો બહેનોને છે 1600 નથી દોડવાનું, બહેનોને છે કેટલું છે? 800 મીટર દોડવાનું છે. કેટલામાં? તો કે 4 મિનિટમાં દોડવાનું છે. કેટલામાં? 4 મિનિટમાં 800 મીટરનું રનિંગ છે. અને જો કોઈ એક્સ સર્વિસમેન હોય મહિલા, ઓકે, તો એમને 4.20 મિનિટની અંદર છે દોડવાનું છે. ઓકે, ખાસ યાદ રાખજો. અને ત્યારબાદ છે હાઈ જમ્પની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર હાઈ જમ્પ છે સેમ ફોરેસ્ટની અંદર હતો એમ જ તે 4 ફૂટ અને 3 ઇંચ. આર્મી મેન છે અને 4 ફૂટ, બહેનો છે અને 3 ફૂટનો છે હાઈ જમ્પ જોઈશે. ઓકે, અને જે એક્સ સર્વિસમેન વાળા બહેનો છે એમને 2 ફૂટ 9 ઇંચ છે એમનો હાઈ જમ્પ છે લગાવવો પડશે. ત્યારબાદ લાંબી કરે કે લાંબી કૂદ. ઓકે, આ હાઈ જમ્પ એટલે શું થશે? તો કે ઊંચી કૂદ. ઓકે, અને આ લોંગ જમ્પ એટલે શું થશે? લાંબી કૂદ. તો ભાઈઓને છે એ 15 ફૂટ છે એ ઊંચો કૂદકો, લાંબો કૂદકો છે એ લગાવવો પડશે. ભાઈઓને છે 15 ફૂટ છે લાંબો કૂદકો લગાવવો પડશે. અને એક્સ આર્મી મેન વાળા ભાઈઓ છે એને 14 ફૂટનો ઊંચો કૂદકો લગાવવો પડશે. બહેનોને છે એ 9 ફૂટનો છે એ કૂદકો લગાવવો પડશે, લાંબો કૂદકો. અને એક્સ સર્વિસમેન વાળા બહેનો છે એને 8 ફૂટનો છે કૂદકો લગાવવો પડશે. અને આની અંદર છે પુલઅપ છે. વિદ્યાર્થી મિત્રો, પુલઅપ છે એટલે કે ચેસ્ટ સાઈડ વાળા જે પુલઅપ છે, આપણે જે પુલઅપ મારીએ છીએ તો આવી રીતના હાથ ઉપર રાખવાનું, પછી છે આપણે ચેસ્ટ આગળ રાખવાનું છે. તો એવા પુલઅપ્સ કેટલા કરવાના છે? 8 ટાઈમ્સ, એટલે કે 8 વાર કરવાના છે. કેટલા છે? 8 વાર કરવાના છે. ભાઈઓ માટે જ છે, ઓનલી એક્સ સર્વિસમેન માટે છે. બહેનોને છે એ પુલઅપ કરવાના છે નહીં. પછી રસ્સા ચડ, રોપ ક્લાઇમ્બિંગ એટલે શું થશે?
રસ્સા ચઢ એને આપણે કહીએ શું, એટલે કે રસ્સી છે ચડવાની છે, દોયડા છે એને ચડવાના છે. કેટલા ફૂટ? તો કે 18 ફૂટ છે ચડવાનું છે. કેટલું ભાઈઓને? 18 ફૂટ છે ચડવાનું છે. સેમ આર્મી મેન વાળાને પણ 18 ફૂટ છે. બહેનોને રસ્સા ચડ આવશે નહીં. બહેનોને માટે માત્ર ને માત્ર છે એ દોડ રહેશે, ઊંચો જમ્પ રહેશે અને લાંબો કૂદ રહેશે. બહેનો માટે છે પુલઅપ અને રોપ ક્લાઇમ્બિંગ હશે નહીં. ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ખાસ છે એ યાદ રાખજો. આ આખી આખી કેની છે? તો કે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ છે. આમાંથી તમે પાસ થાવ ત્યારબાદ છે એ તમારું મેરિટ છે, એટલે કે ડીવી લિસ્ટ માટેનું મેરિટ છે એ બનશે. ઓકે, ચાલો ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો આપણે ઊંચાઈની વાત કરીએ અને વજનની વાત કરીએ. ઓકે, તો આની અંદર છે તમારે ફિઝિકલ ધારાધોરણો શું હોય છે, બરાબર છે? એટલે કે તમારા જે ફિઝિકલની લાયકાત શું હોય છે, તો કે જે સ્કેડ્યુલ ટ્રાઇબ છે એટલે કે એસટી કેટેગરીના જે ભાઈઓ છે એમની હાઈટ 155 હોવી જોઈએ. સાંભળજો, કઈ કેટેગરી? સ્કેડ્યુલ ટ્રાઇબ એટલે કે એસટી કેટેગરીના. એમને છે એ છાતી છે આમનામ 79 ની થવી જોઈએ અને ફૂલાવેલી 84 ની છાતી છે એ થવી જોઈએ. ઓકે, એટલે છાતીનો ફુલાવો જોઈશે અને વજન છે ઓછામાં ઓછો 50 કિલોગ્રામ હોવો જોઈએ. ઓકે, અને એવી જ રીતના છે જે એસટી કાસ્ટમાં આવતા નથી એની સિવાયના તમામ વિદ્યાર્થી મિત્રો છે, ચાહે ઓબીસી હોય, ચાહે ઈડબ્લ્યુએસ કેટેગરી હોય, ચાહે જનરલ કેટેગરી હોય, એ તમામને છે 163 સેન્ટીમીટરની હાઈટ ફરજિયાત છે અને એમને પણ છે ફૂલાવા વિના છાતી 79 સેન્ટીમીટરની થવી જોઈએ અને એમને પણ છે એ 84 સેન્ટીમીટર સુધી છાતીનો ફુલાવો છે એ જોઈએ અને એને પણ છે 50 કિલોગ્રામ વજન ઓછામાં ઓછો જોશે. બરાબર છે? 49 કિલો આમાં હાલશે નહીં. કેળા ખાવા મળવાના, ગાયે ઘા છે વજન વધી જાય. ઓકે, એટલે આની અંદર 50 કિલોગ્રામ જેટલો વજન જોઈશે. અને બહેનો માટે જો આ વાત હતી ભાઈઓ માટે, વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આ આખે આખી વાત હતી ભાઈઓ માટે એટલું છે એ વજન જોઈશે. હવે બહેનો માટે છે કેટલું જોઈશે? તો જો બહેનોની વાત કરીએ, બહેનોને આ બહેનો માટેની વાત છે, તો કે બહેનો માટે છે વિદ્યાર્થી મિત્રો જે એસટી કાસ્ટના બહેનો હોય છે તો એને 145 સેન્ટીમીટરની હાઈટ જોશે અને ઓછામાં ઓછો 45 કિલોગ્રામ છે એમનો વજન હોવો જોઈએ. અને જે ઓબીસી ના બહેનો છે, જનરલના બહેનો છે, ઈડબ્લ્યુએસ ના બહેનો છે કે એસસી કાસ્ટના બહેનો છે, તો એમને છે એ 150 સેન્ટીમીટર છે એમની ઊંચાઈ છે જોશે અને 45 કિલોગ્રામ ઓછામાં ઓછો વજન જોશે. એટલે કે જે એસટી કેટેગરીમાં છે બહેનોને 145 સેન્ટીમીટર, જે એસટી કેટેગરીમાં નથી અને બીજી કોઈ પણ કેટેગરીમાં આવે છે તો એમને 150 સેન્ટીમીટર છે એમની હાઈટ જોશે અને વજન કેટલો 45 કિલોગ્રામ છે એ હોવો જોઈશે. ઓકે, એટલી વસ્તુ છે યાદ રાખજો, બરાબર? ત્યારબાદ તો પછી જે નોકની એટલે કે ભાઈ એની અંદર પિજન ચેસ્ટ એટલે કે ફૂલેલી છાતી, બરાબર છે, હરખી છે વેરિકોઝ વેન વાળી અને કોઈ ડિકેડ ટીથ, તૂટલા દાંત, બરાબર છે, અથવા ખરાબ દાંત છે, એ બધું ચાલશે નહીં. રંગ અંધત્વ ન હોવું જોઈએ. એટલે ટૂંકમાં એના બધા જે ફિઝિકલના જે છે એ ધારા ધોરણો છે એ મુજબ આમાં ચાલશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ છે યાદ રાખજો. તો આખે આખા નિયમ હતા. ફરીવાર એકવાર મસ્ત મજાનું છે એ મારા વાલા વિદ્યાર્થી મિત્રો કોઈ નવા જોડાયેલા હોય તો એમને કહી દઉં છું કે નવા ફોરેસ્ટના RR આવી ગયા છે. પહેલા લેખિત લેવાશે, પછી ફિઝિકલ લેવાશે, MCQ base પરીક્ષા લેવાશે. પહેલા લેખિત 100 પ્રશ્નો હશે, પણ દરેક પ્રશ્નના 2 ગુણ એટલે કે ટોટલ 200 ગુણનું પેપર હશે. 0.25નું નેગેટિવ માર્કિંગ હશે. લેખિત પરીક્ષામાં પાસ થયેલા જગ્યાના કેટલા? તો કે 15 ગણા ઉમેદવારોને છે બોલાવશે. પછી દરેક કેટેગરીમાં છે કેટલું? તો કે 20%નું છે વેટિંગ લિસ્ટ છે ઓપરેટ થશે. સિલેબસ શું છે? તો કે 25% જીકે પૂછાશે, એટલે કે 25 માર્ક જેવું જીકે પૂછાશે. 12.5 જેટલું છે મેથ્સ પૂછાશે, 12.5 જેટલું ગુજરાતી આવશે. પર્યાવરણ છે કેટલું? તો કે 50%નું આખે આખું પૂછાશે. ક્લિયર છે? તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. અને બાકીનું જે તમને ધારા ધોરણ કીધા છે ફિઝિકલ ફિટનેસના એ પ્રમાણે છે ધ્યાન રાખજો. તો આ સરસ મજાની માહિતીપૂર્ણ વિડીયો આખે આખું ઇંગ્લિશમાં 14 પાનાથી 15 પાના સુધીનું છે, આખે આખું RR છે, તો એકદમ સરળ આપને સમજાય એ રીતે ગુજરાતી ભાષાની અંદર છે મેં આપવાનો પ્રયાસ કર્યો છે. તો આ રિક્રુટમેન્ટ રૂલ્સ છે એની માહિતી આપ બધા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડજો, જેનાથી ખ્યાલ આવે કે ભાઈ આવનારી ફોરેસ્ટરની મારે તૈયારી કરવી છે કે કેમ, બરાબર? આમાં ઉંમર મર્યાદા 33 માંથી 35 કરી નાખી છે, એટલે બહુ સારી બાબત છે. એટલે 35 વર્ષ સુધીના છે તમામ વિદ્યાર્થી મિત્રો છે, કેન્ડિડેટ છે, આની અંદર ભાગ લઈ શકશે. ઓકે, અને મોસ્ટ પ્રોબેબલી વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટર છે તો આમનો ગ્રેડ પે છે ઓલરેડી બહુ હાઈ હોય છે, એટલે કે આ છે ને ફોરેસ્ટ ગાર્ડ કરતા ઊંચી કેટેગરીની છે, એટલે કદાચ છે આ સ્નાતક ઉપર આવશે, એટલે કે ગ્રેજ્યુએશન બેઝ ઉપર આવી શકે છે. હાલમાં કોઈ આનું છે એ આ RR આવ્યો એની અંદર કોઈ ક્વોલિફિકેશન લખી નથી, એટલે જ્યારે ક્વોલિફિકેશન જ્યારે ઓફિશિયલ ભરતી જ્યારે બહાર પડશે ત્યારે જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે અમે ક્વોલિફિકેશન આપીશું એવું આ RR માં કહેલું છે. ઓકે, ચાલો, એટલે જ્યારે ભરતી આવે છે, આ પેલા રિક્રુટમેન્ટ રૂલ આવ્યા છે, ભરતીના નિયમો આવ્યા છે, હવે છે ને હવે છે એ ભરતી બહાર પડશે. ઓકે, એટલે ખાસ ધ્યાન રાખજો. હા, ચશ્મા હોય તો ચાલે, પણ જ્યારે તમારે ફિઝિકલ જ્યારે ડોક્ટરી એવું કરાવવા જવાનું હોય છે ત્યારે છે એ તમારે ધ્યાન રાખવું પડશે. અને આ તમારા ચશ્મા ચાલશે કે કેમ એ પ્રિન્સભાઈ જ્યારે ભરતીના નિયમ આવે ને ત્યારે એની અંદર ચોખ્ખું લખેલું હશે. ઓકે, એટલે એ તમે ધ્યાન રાખી શકશો, બરાબર? રંગ અંધત્વ ન ચાલે, બાકી ચશ્મા તો ચલાવવા પડે.
ઓકે, જગ્યા કેટલી છે હાલ કોઈ એવી બહાર પડી નથી, પણ 100 ઉપર તો જગ્યા આવશે જ. ઓકે, 100 કરતા વધારે જગ્યા આવશે એવું અપેક્ષિત છે. ઓકે, 100 કરતા ઉપર જગ્યા આવશે એવું લાગી રહ્યું છે. ઓકે, તો અહીંયા સુધી માહિતી હતી વિદ્યાર્થી મિત્રો. આશા રાખું છું કે આપને આ માહિતી છે એ થોડીક મજા આવી હશે, અથવા RR ની નવા આવ્યા છે એટલે વિદ્યાર્થી મિત્રો RR આવ્યા એટલે તમારે સમજી જવાનું કે નવી ભરતી પાછી આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ આજનો લેક્ચર. ફરી મળીશું કંઈક નવા લેક્ચરમાં કંઈક નવી અપડેટ સાથે, કંઈક પળે પળની માહિતી માટે. તો આવા ને આવા માહિતીસભર વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ICE Rajkot જે ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને ફોલો કરી લેજો, એને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી તમને આવનારી તમામ ભરતીની છે માહિતી મળી રહે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. આ લેક્ચર છે એની લિંક બધા વિદ્યાર્થી મિત્રોને પહોંચાડજો કે જે વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટ વિભાગ છે એની તૈયારી કરી રહ્યા છે એવા મારા હાવજોને પહોંચાડી દેજો. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.